પાટણ લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભીએ કાંકરેજ તાલુકાના કાર્યકરોની શુભેચ્છા મુલાકાત કરી. બનાસકાંઠા ભાજપના મહામંત્રી ભારતસિંહ ભટ્ટેસરિયાએ જણાવ્યું હતું કે ભાજપની યોજનાનો લાભ લઈ લોકો ખુશ છે અને આજે લોકો ભાજપને આવકારે છે. 108ની સેવા હોયમાં અમૃતમ કાર્ડ હોય, આયુષ્યમાન ભારત યોજના હોય કે પછી જનની સુરક્ષા યોજના હોય, તમામ યોજનાનો લાભ ગરીબ હોય કે અમીર તમામને આ લાભ પ્રાપ્ત થાય છે. આ પ્રસંગે પાટણ જિલ્લાના લોકસભાના ઉમેદવાર પણ કાર્યકરોને શુભેચ્છા પાઠવતા કાર્યકરોને વિશ્વાસ અપાવ્યો કે પ્રજાના કામ કરવા હું ક્યારેય પાછો નહીં પડું અને હું પક્ષના નાનામાં નાના કાર્યકરને સાથે લઈ ચાલીશ એવી ભાવના પણ દર્શાવી હતી. આ પ્રસંગે કાંકરેજ ધારાસભ્ય કીર્તિસિંહ વાઘેલાએ પણ સરકારી યોજનાની માહિતી આપી હતી અને શુભેચ્છાઓ પાઠવી હતી. કાંકરેજના તમામ કાર્યકરોએ જિલ્લાના ઉમેદવારોને ખૂબ જ મોટી લીડથી જીતાડવા માટે આજથી જ મહેનત કરવા લાગી જવાની હાકલ કરી હતી. આજની શુભેચ્છા મુલાકાતમાં કાંકરેજ તાલુકાના કાર્યકરો, સામાજિક કાર્યકરો, ભાજપ કાંકરેજ તથા પાટણ કારોબારીના સદસ્ય, ભાજપ મોવડી મંડળ.
ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભી આજે કાર્યકર્તા સંમેલન શિહોરીનો પ્રવાસ હતો. આજના કાર્યક્રમની અંદર કાંકરેજ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માનીય આગેવાન, કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા. બહુ બહોળી એવી સંખ્યામાં કાંકરેજ વિધાનસભામાં આવતા તમામે તમામ ગામો મુખ્ય કાર્યકર્તાઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને સૌ કોઈએ નરેન્દ્રભાઈ મોદી દેશના ફરી વડાપ્રધાન બને, દેશને પુનઃ વિશ્વગુરુ બનાવવા માટે, નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે, પાટણ લોકસભા સીટ વિજય બનાવવા માટે, ભરતસિંહ ડાભીને વિજય બનાવવા માટે સૌએ સંકલ્પ કર્યો.
રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના પનોતા પુત્ર ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, gujarat ભારતીય જનતા પાર્ટીના જીતુભાઈ વાઘાણી પ્રમુખ સાહેબ, આપણા યશસ્વી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે મને પાટણ લોકસભાની ટિકિટ આપી છે. આ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મિત્રો, પાટણ લોકસભામાં જે મારો પ્રવાસ થયો છે એ પ્રવાસમાં લોકોનો અને કાર્યકર્તાનો એટલો ઉત્સાહ વધ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું પાટણમાંથી 3.5 લાખ મતોથી હું વિજયી બનીશ એવી કાર્યકર્તા સંમેલનમાં મને ખાતરી આપવામાં આવી છે. મારા વિસ્તારમાં પણ અનેકવિધ વિકાસના કાર્યો દ્વારા જંગી લોક સમર્થન મળ્યું છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે વિકાસ કર્યો છે એટલે ભારતીય જનતા પાર્ટીની પાટણમાં વિજય નિશ્ચિત છે.
પ્રશ્ન કરવાનો પડતો.
વિકાસની વાતો લીલાધરભાઈ વાઘેલા મોટી ઉંમરના કારણે એ વિસ્તારમાં ફરી શક્યા નથી, પરંતુ એમને કોઈ વિવાદાસ્પદ કે એવું કોઈ કાર્ય કર્યું નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કીર્તિસિંહજી હોય કે બીજા ધારાસભ્ય પાટણના હોય, શશિકાંતભાઈ ડીસાના હોય, કે સરકાર અને ભારતીય જનતા પાર્ટીના મંડળના હોદ્દેદારોએ વિકાસની ગાથા આગળ ધપાઈ છે અને પાટણમાં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ ખૂબ વિકાસના કાર્યો કર્યા છે. એટલે લીલાધરભાઈની કોઈ વાતની કોઈ અસર ક્યાંય એ જોવા મળવાની નથી.
સાહેબ, આ વિસ્તારમાં સૌથી વધારે સમસ્યા પાણીની છે, શું કહેશો?
પાણીની સમસ્યા હશે. ધરોઈ ડેમમાંની અમારા 654 ગામડાને પાણી પૂરું પાડવાની યોજના હાલ ચાલુ છે. નર્મદાનું પાણી પણ લાવવા માટે સુજલામ સુફલામ યોજના દ્વારા સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે અને વિકાસની વાત હોય તો એક વિકાસનું કામ પૂર્ણ થાય, બીજે વિકાસની વાત આગળ ધપાય, એને વિકાસ કહેવાય છે. એટલે એ કોઈ સમસ્યાઓ ભારતીય જનતા પાર્ટીને નડવાની નથી.
સાહેબ, કોંગ્રેસમાંથી પણ ઠાકોર ઉમેદવાર છે, શું કહેવા માંગો છો? આ વિસ્તારમાં સૌથી વધારે ઠાકોર.
કોંગ્રેસમાંની જગદીશભાઈ ઠાકોર પહેલા પણ ઉમેદવાર રહી ચૂક્યા છે, સંસદ સભ્ય બની ચૂક્યા છે. એમને આ વિસ્તારમાં એમની કેન્દ્રમાં સરકાર હોવા છતાં પણ આ વિસ્તારના પ્રશ્નોનું નિરાકરણ નથી કર્યું, એટલે એમને આ વિસ્તારમાં કોઈ લોક સમર્થન મળવાનું નથી.
સાહેબ, લીલાધરભાઈ
એ તો કોઈ એક જગ્યાએ ના થયું હોય એ વાત હોય, બાકી સમગ્ર ચલો, ઓકે.
પણ સાહેબ.
મોટી સંખ્યામાં હાજરી આપી હતી. માનસી ચૌહાણ સાથે KTV news Gujarati, Kankrej.